પ્રાણ પ્રતિષ્ઠા વડાપ્રધાન NarendraModi ના વરદ હસ્તે શાસ્ત્રોક્ત વિધિની સાથે સંતો મહંતોની ઉપસ્થિતિમાં કરાઈ હતી. જોકે વડાપ્રધાન NarendraModi દ્વારા દેશના દરેક લોકો પોતાના ઘરમાં મંદિરમાં દીપ પ્રગટાવે તેવું આહવાન કરાયું હતું, જેના ભાગરૂપે ઓમકારેશ્વર મહાદેવ મંદિર ખાતે એક હજાર દીપ પ્રગટાવીને પૂજા અર્ચના કરવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં ભાવિક ભક્તોએ દર્શનનો અને પ્રસાદનો લાભ લીધો હતો.
ચોવીસના અયોધ્યા નગરીની અંદર જે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ થઈ ગયો, એમાં અનુસંધાનની અંદર વિદ્યાનગર ઓમકારેશ્વર મહાદેવ મંદિરમાં પણ સવારમાં સાડા નવ વાગે બધા રામ ભક્તોએ રામજીની મહાપૂજા કરી. ત્યાર પછી રામજીની પૂજા કર્યા પછી પ્રસાદ વિતરણ કરી, આરતી કરી.
ધ્રાંગધ્રા તાલુકાના ચોલી ગામમાં જૂથ અથડામણ થઈ હતી. સામાન્ય બોલાચાલી બાદ બંને જૂથો ઉશ્કેરાઈ જતા પથ્થરમારો થયો હતો, જે બાદ બંને પક્ષો વચ્ચે સામસામે